નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ વિષય સા.જ્ઞાન, એમાં આજે આપણે શું ભણશું? તો કે આપણા ભારતના જે મહાન વ્યક્તિઓ છે એના વિશે જાણશું અને તેને કયા કયા સૂત્રો આપ્યા હતા એના વિશે માહિતી મેળવશું. તો તમે આ પેલું ચિત્ર જુઓ, જોઈએ આ ચિત્ર શેનું છે? તો કે સુભાષચંદ્ર બોઝનું આ ચિત્ર દેખાય છે. એનું ચિત્રમાં કયા આપણા ભારતના મહાન નેતા છે? તો કે સુભાષચંદ્ર બોઝ. એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. આનું નામ છે સુભાષચંદ્ર બોઝ અને એનું સૂત્રનું નામ છે તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. ત્યાર પછી આ બીજું ચિત્ર જો, આ ચિત્ર તો બધાય ઓળખતા જ હશો. કોણ છે? તો કે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી એટલે કે આપણા રાષ્ટ્રીય પિતા. તો એને કયું સૂત્ર આપ્યું હતું? તો કે કરેંગે યા મરેંગે. સૂત્રનું નામ શું છે? તો કે કરેંગે યા મરેંગે. પછી આ ચિત્ર જો, શેનું છે? તો કે બાળ ગંગાધર ટિળક. આ ચિત્રમાં દેખાય છે એ ક્યાં ને મહાન વ્યક્તિ છે? તો કે બાળ ગંગાધર ટિળક. તો કે એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તેને મેળવીને જ હું જંપીશ. શું કીધું? તો કે સ્વરાજ છે એ મારો જન્મસિદ્ધ હક છે અને તેને મેળવીને જ હું જંપીશ. આ શું હતું? તો કે તેને સૂત્ર મળ્યું હતું. પછી આ ચિત્ર જોવા શેનું છે? તો કે પંડિત જવાહરલાલ નહેરુ. જો ચિત્રમાં તમે જોઈ શકો છો એ કોણ છે? તો કે પંડિત જવાહરલાલ નહેરુ. અને એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે આરામ હરામ હે. આરામ છે એ શું છે? તો કે હરામ હે. આ ચિત્રને આપણે ઓળખતા જશું. શેનું ચિત્ર છે? તો કે સ્વામી વિવેકાનંદ. જો ચિત્રમાં તમે જોઈ શકો છો અને આ ચિત્ર બધાએ જોયું જ હશે. શેનું છે? તો કે સ્વામી વિવેકાનંદનું. એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. શું કીધું? તો કે ઉઠો, જાગો અને જ્યાં સુધી તમને ધ્યેય ન મળે ત્યાં સુધી મંડ્યા રહો. ત્યાર પછીનું ચિત્ર જો, આ શેનું ચિત્ર છે? તો કે લાલ બહાદુર શાસ્ત્રી. આ કોણ છે? તો કે આપણા મહાન વ્યક્તિ લાલ બહાદુર શાસ્ત્રી. એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે જય જવાન જય કિસાન. બીજી વખત બોલી, જય જવાન જય કિસાન. આ શું છે? તો કે એનું સૂત્ર છે.
પછી આ ચિત્ર જો, આ કોણ છે? તો કે વિનોબા ભાવે. જો ચિત્રમાં તમે જોઈ શકો છો, એ મહાન વ્યક્તિ કોણ છે? તો કે વિનોબા ભાવે. એનું કયું સૂત્ર હતું? તો કે જય જગત. બીજી વખત બોલી, એનું સૂત્ર જય જગત. ત્યાર પછી આ ચિત્ર જોવા, કોણ છે? તો કે શ્રીમતી ઇન્દિરા ગાંધી. આપણે મોટા ભાગે લગભગ એ જોયા જ હશે, શ્રીમતી ઇન્દિરા ગાંધી તમે ઓળખતા જ હશો. ત્યાર પછી એને કયું સૂત્ર મળ્યું હતું? તો કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. બીજી વખત બોલી, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આ શું હતું? તો કે એનું સૂત્ર. તો આજે આપણે શું શીખા? તો કે આપણા ભારતના જે મહાન વ્યક્તિઓ છે એના ચિત્ર અને તે ચિત્ર જોઈ અને સામે નામ શીખા અને એને કયા કયા સૂત્ર મળ્યા હતા તે આપણે જોયું. હવે તમને ચિત્ર બતાવવામાં આવે તો તમે કહી શકો કે આ કયા વ્યક્તિનું ચિત્ર છે અને તેનું સૂત્ર કયું છે.